નમસ્કાર દર્શક મિત્રો, Chanchal News માં આપનું સ્વાગત છે. આ વિશેષ એપિસોડ ગણેશ ઉત્સવ આવી રહ્યો છે તેને લઈને પ્રકાશિત કરી રહ્યા છીએ. ખાસ કરીને છેલ્લા કેટલાક દાયકાઓથી કચ્છ સહિત સમગ્ર ગુજરાતમાં ગણપતિ ઉત્સવને લઈને એક આખો નવો ટ્રેન્ડ શરૂ થયો છે. લોકો ધામધૂમથી ગણપતિજીને ઘરે તેડાવે છે, ગણેશજીને તેમની પૂજા અર્ચના કરે છે અને પછી તેમનું વિસર્જન પણ કરવામાં આવે છે. ઘરે ઘરે ગણેશ ઉત્સવ ઉજવાતો હોય ત્યારે તેની સ્થાપનાથી લઈ અને તેના વિસર્જન સુધીની ધાર્મિક વિધિઓ પણ ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. તેના મુહૂર્ત પણ ખૂબ મહત્વપૂર્ણ હોય છે. ત્યારે ગણેશજીની સ્થાપના કેવી રીતે કરવી તેનાથી લઈ અને તેના વિસર્જન સુધીની માહિતી આપવા માટે આપણા સ્ટુડિયોમાં આજે ઉપસ્થિત છે હિમાંશુ મહારાજ. હિમાંશુ મહારાજ, આપનું સ્વાગત છે Chanchal News માં. મહારાજ, ગણેશ ઉત્સવને જ્યારે તૈયારીઓની વાત કરીએ તો સૌથી પહેલા ધાર્મિક, આ તમામ તહેવારો ધાર્મિક માન્યતાઓ સાથે જોડાયેલા છે, તો ગણેશ ઉત્સવની પાછળનો કઈ કથા, શું એનું ધાર્મિક મહત્વ છે, જણાવશો?
ગણેશ ઉત્સવ જ્યારે આવી રહ્યો છે, મહાભારતની એક કથાને આપણે યાદ કરીએ કે ગણપતિની જયંતિ તરીકે પણ એને ઉજવાય છે. અને એ સમય દરમિયાન જ્યારે મહાભારત લખવાનું શરૂ કર્યું વ્યાસજીએ, ત્યારે એમને લખવાવાળો એક વ્યક્તિ જોઈએ તો એમની નજર ગણપતિ ઉપર ઠરે છે કે ગણપતિ જેવું કામ કોઈ કરી નહીં શકે, કારણ કે બુદ્ધિના પ્રકાંડ દેવ જેને કહી શકાય. તો ગણપતિએ એક શરત મૂકી કે જ્યાં સુધી હું લખું છું ત્યાં સુધી લખીશ, તમે ચૂપ રહી જશો તો આ મારી લેખની પૂરી થઈ જશે, ત્યાં જ આપણે એ મહાભારત પૂરું કરશું. તો વ્યાસજીએ એક એવો પોતાને નિત્યક્રમ તો કરવા જ હોય, ગણપતિ સ્થિરાસન દેવ છે અને સ્થિરતાના પ્રતીક છે, પણ એમને પોતાના કામ કરવા હોય એટલે વ્યાસજીએ એવો એક નિર્ણય કર્યો કે આપણે દર વખતે એક કટુ શ્લોક મૂકી દેવો કે જે શ્લોકના અનેક અર્થ થતા હોય. અને એમણે ગણેશજીને એક રિક્વેસ્ટ કરી કે તમે ભલે કહો એ પ્રમાણે હું સ્ટોપ નહીં થાઉં અને હું ચૂપ નહીં થાઉં, તમે તમારી રીતે લખ્યા કરજો. પણ ગણપતિ કે વાંધો નહીં, હું સમજીને જ લખીશ, એક પણ વસ્તુ હું ભૂલીશ નહીં. આ બંનેની વાત થઈ અને ત્યાર પછી વ્યાસજી એવો કટુ શ્લોક મૂકી દે જ્યારે એમને પોતાનું નિત્યક્રમ કરવું હોય ત્યારે. તો એ દરમિયાન ગણપતિ મહારાજ એ શ્લોકને વિચારે, બધી રીતે બરોબર કરી અને જ્યારે લખવા બેસે ત્યાં સુધી વ્યાસજી પોતાનું કાર્ય પૂર્ણ કરી આવે. અને ભાગવતજીમાં કે મહાભારતમાં આવા કટુ શ્લોક અનેક છે કે જે આપણને સાંભળીએ ત્યારે અલગ લાગે, એના અર્થ બહુ અલગ નીકળતા હોય છે.
અને ગણપતિજી મહારાજ એમ કરતા 10 દિવસ સુધી જ્યારે લેખન કાર્ય પૂર્ણ કર્યું છે અને પછી એમના શરીરમાં અતિશય અસહ્ય તાપ ઉત્પન્ન થયો અને ત્યારે એમને નદીમાં સ્નાન કરાવ્યા છે વ્યાસજીએ. એક કથા આ પણ છે. અને આમ જ્યારે આધ્યાત્મિક રીતે જોવા જઈએ તો આપણે જે પૂજા કરીએ છીએ એ પાર્થિવેશ્વરની પૂજા થાય છે, કે જે પૃથ્વી તત્વ, આપણું શરીર પણ 5 તત્વોથી બનેલું છે, 5 એલિમેન્ટ્સ છે. તો એ 5 તત્વોથી બનેલું શરીર છે એ પૃથ્વીથી ઉત્પન્ન થઈ અને પૃથ્વીમાં જ સમાઈ જાય છે. તો એક દિવ્ય સંદેશ ગણપતિ મહોત્સવનો એ પણ છે કે આપણે જેમ પૃથ્વીથી ઉત્પન્ન થયા અને પૃથ્વીમાં જ લય થવાનું છે, સાથે કંઈ લઈ જવાનું નથી. તો ગણપતિ મહોત્સવ આજ શીખવે છે. અને અત્યારે જો શાસ્ત્રની રીતે જોવા જઈએ તો આ પીઓપીની મોટી મોટી મૂર્તિઓ છે એ અનાવશ્યક છે અને શાસ્ત્ર પ્રમાણે એ યોગ્ય પણ નથી. અત્યારે એ ઠીક છે, હજી માણસોની એ ખબર જાજી નથી કે પાર્થિવેશ્વર શિવલિંગની પૂજા થતી હોય છે, નહીં તો આમાં પણ શિવલિંગની વેરાયટીઓ પીઓપીમાં બનાવીને માણસોને આપે. પાર્થિવેશ્વરની જ્યાં પૂજા થાય છે, દુર્ગા પૂજા હોય તો એ પણ પાર્થિવેશ્વર હોય છે, ગણપતિની પૂજા હોય તો એ પાર્થિવેશ્વર હોય છે, શિવની પૂજા હોય તો એ પણ પાર્થિવેશ્વર લિંગ બનાવીને પૂજા કરાતી હોય છે. પાર્થિવ શબ્દનો અર્થ થાય છે કે પૃથ્વી તત્વ સાથે જોડાયેલું. આ પીઓપી આમાં ક્યાં આવતું નથી. અને પાર્થિવેશ્વર જ્યારે માટીમાં વિલીન થઈ જાય ત્યારે એ પૂજા પૂર્ણ થઈ કહેવાય. તો આ તો મૂર્તિઓ એમ જ પડી હોય છે અને એને પછી મશીનો દ્વારા તોડવામાં આવે એટલે આપણી ધાર્મિક ભાવનાઓને પણ ઠેસ પહોંચતી હોય છે. એટલે ગણપતિ મહોત્સવ જો આધ્યાત્મિક રીતે જોવા જઈએ તો એ અનંત ચતુર્દશીના દિવસે જ્યારે ગણપતિજીએ જલમાં સ્નાન કરી અને માટીના થર જે જામી ગયા હતા એમણે એ વિસર્જિત કર્યા છે, તો એ પૃથ્વી તત્વ જ્યારે જલમાં વિલીન કર્યું છે તો આપણે પણ એ અનંત ચતુર્દશીના દિવસે આવી રીતે માટીના ગણેશનું પણ વિસર્જન કરી શકાય. અને જે આપણા શાસ્ત્ર અનુસાર છે કે શાસ્ત્રથી વિરુદ્ધ નથી, એટલે કોઈ ફેશનમાં ગણપતિ લેવા કરતાં ઘરે પણ કદાચ બનાવે ને તો પણ એ પૂજા ગણપતિ મહારાજ સ્વીકાર કરે છે.
મહારાજ, વાત કરીએ ક્યારે સ્થાપનાને લઈને જે હોય છે તો શું આપ સંદેશો આપશો, કઈ રીતે સમજાવશો દર્શકોને કે કઈ રીતે સ્થાપના કરવાની રહે છે ઘરે, કઈ રીતે દૈનિક પૂજા કરવાની રહે છે?
ગણપતિ સ્થાપના આમ તો ચતુર્થીનો પૂરો દિવસ શુભ જ છે, પણ એમાં શ્રેષ્ઠ મુહૂર્ત પ્રાતકાલે શરૂ થાય છે. 9 વાગ્યાનો છે, પછી 10:30ની આજુબાજુ, 11:30ની આજુબાજુ છે, પછી અભિજીત મુહૂર્ત છે. આમ સ્થાપના કરતી વખતે ગણપતિ મહારાજને પ્રથમ જે મોઢા ઉપર કાપડું ઢાંકેલું હોય એ કપડું ઉતારી અને પછી ભગવાનને આસન ઉપર બેસાડી અને આસન નીચે કાંઈ પણ પાથરવાનું પાટલા ઉપર, એની પછી બેસાડી અને ચંદન, ચોખા, ફૂલ, અગરબત્તી છે, પછી જે નૈવેદ્ય મોદક વગેરે ધરાવીએ છીએ, ફૂલમાળા છે, જનોઈ છે. કાંઈ મંત્ર ના આવે તો આમ ગંગ ગણપતય નમઃ બોલીને પણ એની પૂજા કરી શકાય છે. કારણ કે જો કદાચ મંત્ર ના આવડતા હોય પણ શ્રદ્ધા પ્રધાન આ કાર્ય છે, એટલે શ્રદ્ધાથી કરીએ તો એમાં એ મંત્રથી પણ ગણપતિ મહારાજ સ્વીકારે છે.
પૂજન કરી અને દીપ અવશ્ય કરવો, કળશનું સ્થાપન અવશ્ય કરવું. અને આમ તો 10 દિવસ પૂજા થતી હોય છે. 10 દિવસ આપણે એટલા માટે રાખીએ છીએ કે ગણપતિ મહારાજ આત્મસંયમ અને જાગૃતતા બતાવવા માટેના દિવસો છે. 10 દિવસ છે, એ દરમિયાન આપણે આત્મસંયમ રાખી શકીએ, તપ કરી શકીએ, સાધના કરી શકીએ, એના માટેના દિવસો છે. પણ અત્યારે જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે એ પ્રમાણે 1.5 દિવસે પણ વિસર્જન કરે છે, 3 દિવસે કરે છે, 5 દિવસે કરે છે અને 10મા દિવસે કરે છે, કોઈક 7 દિવસે પણ કરે છે. તો આમ કરી શકાય છે, એમાં કોઈ વિરુદ્ધ નથી. પણ ગણપતિની સ્થાપના આવી રીતે કરી અને અખંડ દીપ બની શકે તો સતત ચાલુ રાખવું, ગણપતિને નૈવેદ્ય ધરાવવા અને બે સમય સવાર અને સાંજ આરતી પણ કરી શકાય. બપોરના ભોજનનો ભોગ પણ લગાવી શકાય. યાદ રહે કે જ્યાં સુધી આપણે વ્રત ધારણ કર્યું છે એ દરમિયાન સાત્વિક ભોજન લેવું અને ભગવાનને ચડાવીને પછી જ ભોજન ગ્રહણ કરવું.
આ વાત થઈ તેમની સ્થાપનાની. દૈનિક પૂજામાં બી આ જ રીતે હોય છે, કઈ રીતનું હોય છે અને પછી વિસર્જન કેવી રીતે કરવાનું રહે છે
દૈનિક પૂજામાં એવું છે કે એક નાના ગણપતિ પણ સાથે મૂકવામાં આવે છે, તો એ ગણપતિની પૂજા પણ આપણે કરી શકીએ. માટીના ગણેશ હોય એટલે જાજુ પાણી વગેરે ચડાવી ન શકાય, પણ પુષ્પથી એનું પ્રોક્ષણ એટલે કે એના ઉપર છાંટી શકાય બધી વસ્તુઓ, પુષ્પ ચડાવી શકાય, પંચામૃતથી નૈવેદ્ય વગેરે કરી શકાય. દૈનિક રોજ સવારના પૂજા કરવી, બપોરના નૈવેદ્ય ધરાવવું ભગવાનને, જે આપણે રસોઈ બનાવીએ સાત્વિક એ, અને સાંજના એમની આરતી વગેરે કરવી અને થાળ પ્રસાદ વગેરે ધરાવી શકાય. એ દૈનિક પૂજામાં એનો ભાગ લઈ શકાય. એવી રીતે એની નિત્ય પૂજા કરવાથી 10 દિવસ સુધી ગણપતિ મહારાજનું અનુષ્ઠાન પૂર્ણ થાય છે.
અને વિસર્જન કરતી વખતે કઈ રીતની પૂજા અને કઈ રીતે આખે એમને વિદાય આપવાની રહે છે?
વિસર્જન વખતે આમ તો એના મંત્ર હોય છે વિસર્જનના, પણ દરેકને એ મંત્ર કદાચ ના આવડતા હોય તો આપણે જ્યારે વિસર્જનનો મુહૂર્ત હોય ત્યારે ભગવાનની વિશેષ પૂજા કરી, અર્ઘ્ય, ફળ, ફૂલ વગેરે ધરાવી ભગવાનને એક આરતી કરી, સરસ મજાની નૈવેદ્ય કરી અને પછી એને પાટલા ઉપરથી પ્રતિમાને થોડુંક ચલિત કરવું અને ત્યારબાદ એમને લઈ જઈ શકાય. અને જ્યારે પણ વિસર્જન કરીએ જલમાં ત્યારે ખૂબ પ્રેમથી, કારણ કે ગણપતિ મહોત્સવ પતી જશે એટલે તમને મને એવા વિડીયા ઘણા દેખાશે કે આમ પુલ ઉપરથી ઘા કરતા હોય કે આમ ધક્કો મારતા હોય, તો આવું જો કરવું હોય તો એના કરતાં તો ન કરવું એ વિશેષ સારું રહે છે. એનું બહુ પ્રેમપૂર્વક વિગ્રહને જલમાં પ્રવાહિત કરવાના છે. અને જો માટીના ગણેશ હોય તો ઘરે એક મોટો ટબ બનાવીને એમાં પણ વિસર્જિત કરી અને આપણા ઘરના જે ફૂલ છોડ વગેરે હોય એનામાં પણ એ માટી આપણે નાખી શકીએ છીએ.
તમે વાત કરી કે વિસર્જિત કરવાની પણ એક રીત હોય, કેમ કે ઈશ્વરને આપણે તેડાવીએ છીએ અને પછી એમને વિદાય આપતા હોઈએ.
જી.
ઘણી વખત ઘણા આપણા હિન્દુ શાસ્ત્રમાં આપણે આપણી જે ધાર્મિક સંસ્કૃતિ છે એને જાગૃત કરવા આટલા ઉત્સવો કરીએ, શ્રદ્ધાથી કરીએ, પછી જે મૂર્તિઓ ગમે ત્યાં હોય છે, તળાવોમાં પણ ગમે એમ થઈ જાય છે. આ તો તમે તો મહારાજ છો, કર્મકાંડી પણ છો, તમને નથી લાગતું કે આના માટેની એક પ્રોપર વ્યવસ્થા હોઈ શકે જેથી લોકોની આસ્થા દુભાય નહીં?
એટલે વ્યવસ્થા એક જ બની શકે કે આપણે સૌ જાગૃત થઈ અને ગણપતિને શ્રદ્ધાથી જો તેડાવતા હોઈએ તો એક માટીના ગણેશમાં પણ ગણપતિ હોય છે. એવું જરૂરી નથી કે આવડી મોટી પ્રતિમાઓ કરી અને આપણે એને અવશ્ય પૂજા કરી શકીએ તો જ થાય, અથવા તો મોટી પ્રતિમા હશે તો જ ગણપતિ રાજી થશે, એવું નથી. કારણ કે આ સિદ્ધિ અને બુદ્ધિના દેવ છે. એ કોઈ દેખાડામાં નહીં માને, માણસને દેખાડો જોશે, બાકી ભગવાન તો આપણે અંદરથી કેવા છીએ એ જ જુએ છે. જે પણ ધર્મએ કીધું છે, શાસ્ત્રોએ કીધું છે, ભગવાને તો ગીતામાં અર્જુનને છેલ્લે કીધું 18મા અધ્યાયમાં કે તારે કાંઈ પણ મૂંઝવણ હોય ને તો શાસ્ત્ર એ તારા માટે પ્રમાણ છે, અને શાસ્ત્ર જે કહેશે એ અગ્રિમ અને સનાતન સત્ય રહેશે. તો આપણા શાસ્ત્રોએ ક્યારે પીઓપીની મૂર્તિની વાત નથી કરી. એના માટે પાર્થિવેશ્વર એટલે પૃથ્વી તત્વમાંથી, માટીમાંથી બનેલી મૂર્તિ વાપરવી, દશામાં હોય કે ગણપતિ હોય કે દુર્ગા પૂજા હોય કે વિશ્વકર્માની પૂજા હોય, દરેકમાં માટીની મૂર્તિને આપણે પ્રાધાન્ય આપીએ. અને અત્યારે તો અમુક સંસ્થાઓ બહુ મહેનત કરી રહી છે સંજયભાઈ, કે એ ગોબરના ગણેશ પણ બનાવી આપે છે, માટીના ગણેશ બનાવી આપે છે, અને બહુ સારા એવા પ્રયત્ન છે. તો આપણે પણ સનાતન ધર્મીઓ બધા જાગૃત થઈ અને માટીના ગણેશની પ્રતિમા વિસર્જિત કરીએ અને પૂજા કરીએ વગેરે કરીએ તો એ આપણા માટે બહુ સારું રહેશે, પ્રકૃતિ માટે પણ સારું રહેશે. તમે બનાવેલા ગણેશની પ્રતિમાથી જો અનેક માછલીઓ મરતી હોય સાહેબ, તો એ ગણપતિ તમને પુણ્ય આપશે કે પાપ, એ તમે પોતે તમારી રીતે વિચારી શકો છો.
તો દર્શક મિત્રો, આ હતી ખૂબ જ ઉપયોગી માહિતી હિમાંશુ મહારાજ તરફથી, જેમાં ગણપતિ ઉત્સવને લઈને તેમણે એક અપીલ પણ કરી છે કે શક્ય હોય તો પીઓપીની મૂર્તિઓ વાપરવી નહીં. નામદાર સુપ્રીમ કોર્ટે પણ આ અંગે ચુકાદો આપ્યો છે, ગુજરાત હાઈકોર્ટે પણ આ અંગે ચુકાદો આપેલો છે. છતાં પણ આજની તારીખે આ મૂર્તિઓ આપણને બજારોમાં તો જોવા મળે જ છે, પણ એક નવી પહેલ શરૂ થાય તે દિશામાં પ્રયાસો થવા પણ ખૂબ જ જરૂરી છે. ગણેશ ઉત્સવની આપ સૌને ખૂબ ખૂબ Chanchal News પરિવાર તરફથી શુભકામનાઓ. હિમાંશુ મહારાજે જે રીતે કઈ રીતે સ્થાપના કરવી, કઈ રીતે દૈનિક પૂજા કરવી અને કઈ રીતે વિસર્જન કરવું તેની સંપૂર્ણ માહિતી આપવાનો એક નમ્ર પ્રયાસ અમારા દ્વારા કરવામાં આવ્યો છે. આ અંગે આપના કોઈ સૂચન હોય તો ચોક્કસ અમને જણાવશો. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
દેવા શ્રી ગણેશા, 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 દેવા શ્રી ગણેશ.